નમસ્કાર, હું છું નેન્સી અને તમે મારી સાથે જોઈ રહ્યા છો update corner. Gujarat રાજ્યના નાગરિકો પદ્મ એવોર્ડ માટે ઓનલાઈન કરી શકશે અરજી. રાજ્ય સરકાર દ્વારા કલા, સમાજ સેવા, જાહેર બાબતો, વિજ્ઞાન અને એન્જિનિયરિંગ, ટ્રેડ અને ઉદ્યોગ, તબીબી, સાહિત્ય અને શિક્ષણ, સરકારી સેવા, રમતગમત વગેરે ક્ષેત્રમાં જીવન પર્યંત અસાધારણ યોગદાન આપવા બદલ પદ્મ એવોર્ડ બે હજાર છવ્વીસ માટે અરજીઓ મંગાવવામાં આવી છે. રાજ્યના નાગરિકો પદ્મ એવોર્ડ પુરસ્કારના આવેદન કરવા માટે કેન્દ્ર સરકારની website W W W dot Padma awards dot G O V dot in ઉપર અરજી કરી શકશે એમ સામાન્ય વહીવટ વિભાગની યાદીમાં જણાવાયું છે. દિવ્યાંગ વગેરે વર્ગના નાગરિકો પણ અરજી કરી શકે છે. યાદીમાં વધુ જણાવવામાં આવ્યું છે કે ભારતના નાગરિકો આ એવોર્ડ માટે જાતિ, વ્યવસાય, પદ અને લિંગના ભેદભાવ વિના તમામ વ્યક્તિ અરજી કરી શકે છે. આ એવોર્ડ મેળવવા ઈચ્છુક નાગરિકનું કલા, સમાજ સેવા, જાહેર બાબતો, વિજ્ઞાન અને એન્જિનિયરિંગ વગેરે જેવા ક્ષેત્રમાં વિશિષ્ટ પ્રદાન હોવું જરૂરી છે. આ એવોર્ડ માટે સમાજના નબળા વર્ગના વ્યક્તિ, અનુસૂચિત જાતિ અને જનજાતિ, દિવ્યાંગ વગેરે વર્ગના નાગરિકો પણ અરજી કરી શકે છે. અધિકારી કર્મચારી પદ્મ એવોર્ડ માટે દરખાસ્ત કરી શકશે. પદ્મ એવોર્ડ બે હજાર છવ્વીસ માટે અરજી કરવા માંગતા ભારતના નાગરિકો W W W dot Padma awards dot G O V dot in website ઉપર જઈ સીધી અરજી કરી શકે છે. રાજ્ય સરકાર તરફથી પોતાના નામ માટે ગુજરાત સરકારને ભલામણ મેળવવા તારીખ ત્રીસ જૂન બે હજાર પચીસ સુધીમાં પદ્મ એવોર્ડની વેબસાઇટ ઉપર ઉપલબ્ધ નિયત નમૂનામાં જિલ્લા કલેક્ટર મારફતે સામાન્ય વહીવટ વિભાગમાં દરખાસ્ત રજૂ કરવાની રહેશે. અત્રે નોંધનીય છે કે આ એવોર્ડ માટે સરકારી અધિકારી, કર્મચારી તથા બોર્ડ કોર્પોરેશનના અધિકારી કર્મચારી સહિત કોઈપણ અધિકારી કર્મચારી દરખાસ્ત કરી શકશે નહીં, પરંતુ તબીબો અને વૈજ્ઞાનિકો ક્ષેત્રે સંકળાયેલા અધિકારી કર્મચારી પદ્મ એવોર્ડ માટે દરખાસ્ત કરી શકશે તેમ યાદીમાં વધુમાં જણાવાયું છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.